એ આજ પીળા પીતાંબર પેરિયા અન કેસરિયો તિલક લલાટ, પણ આજ ડૂબરે એ ડૂબવા લાગે જમલ રાજવી. અરે રે એની કાનુડો કરેવાર મનહર માખણ સોરે અને મધુરી વગાડ વેણ. આવા ધન રે ભાગ મારી યશોદા માતના રે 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 અરે રે આજ કૃષ્ણ જરાવે ધેન માટે આજ આવે હો Nandajino lalo રે કાનુડો જોને આવે હો નંદ લાલો. એ આનંદ નો દુલારો કાનો જશોદાનો જાયો, નંદ નો દુલારો કાનો જશોદાનો જાયો. એ હાલો એ હાલો એ હાલો બેની સુભદ્રાનો, બેની સુભદ્રાનો વીરો રે કાનુડો જોને આવે હો નંદલાલો. એ આ પીળા પીતાંબર મારે જરકસી જામા, એ પીળા પીતાંબર પેરા જરકસી જામા. એ હાલો એ હાલો જોકે નવલખો મારે, જોકે નવલખો મારે હાર રે કાનુડો જોને આવે હો નંદલાલો.
એ હાલો આવે છે રે, આવે છે રે બોલા ડૂબતાની વારે કાનો આવે છે. એ હાલો તારે છે રે, તારે છે રે બોલા ડૂબતાને કાનો યાદ તારે છે. એ હાલો આવે છે રે, આવે છે રે બોલા ડૂબતાની વારે કાન આવે છે. એ કાનુડો વેણ વગાડતો જાય, કાનુડો અજમલ રાજાની ભારે જાય. એ ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો વેલી કરે તમારી વાર વાર. એ કાનુડા એ પગે પહેરી છે રૂડી મોજડી રે. એ કાનુડો ચાલ ચટકતી ચાલે, કાનુડો યાર અજમલ રાજાની ભારે જાય જાય. એ કાનુડો રૂમ ઝુમ કરતો જાય, કાનુડો અજમલ રાજાની ભારે જાય. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલવા લલવા. એ ચોરી ચોરી માખન ખાઈ ગયો રે યશોદા કે લલવા. ये मैंने उससे पूछा कि माता तेरी कौन है, मैंने उससे पूछा कि माता तेरी कौन है, जसोदा जी नाम बताई गयो रे वल छोरो गोवालियो गोवालियो। हाँ चोरी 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 मां खाई गयो रे यशोदा के ललवा। मैंने उससे पूछा कि प्यारी तेरी कौन है, कौन है, मैंने उससे पूछा कि प्यारी तेरी कौन રાધા રાણી નામ બતાઈ ગયો રે ઓલ છોરો ગોવાળિયો ગોવાળિયો. હે રાધા રાણી નામ બતાઈ ગયો રે ઓલ છોરો ગોવાળ, ઓલ છોરો ગોવાળ, ઓલ છોરો ગોવાળ.
હે આજે આડા રે હાવળી રે રાઈ નહીં શોકીયું પરે, દર્શન કેમાં કરી જો ને તાઈ, દર્શન કેમાં કરી જો ને તાઈ, આડા રે હવળી રે પ્રભુની શોકીયો પરે. હે દ્વારપાલ,
હા બોલો ને.
મારે પ્રભુના દર્શન કરવા છે.
અત્યારે હમણાં પ્રભુ આરામમાં હોય, સવારે વહેલી ગરુડ બોલે તારે આવી ગયો.
ભક્ત વત્સલ ભગવાન કોઈ દિવસ આરામમાં ન હોય, એમને કહો કે પોકરણગઢથી રાજા અજમલ પધાર્યા છે.
અરે પ્રભુ, કોઈ પોકરણગઢથી રાજા અજમલ આપણને મળવાની રજા માગે છે.
અરે આવા દ્યો, એ તો મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે.
સુખેથી વી આવો ભગત.
અરે ભક્તરાય,
હા પ્રભુ.
આજ દ્વારકા નગરીમાં આવ્યા ત્યારના એકદાર ટકર ટકર સમૂહ જોઈ રહ્યા છો ભક્તરાય.
અરે મારા નાથ, આ મૃત્યુ લોકના માનવીઓને તો દુઃખ હોય છે મારા પ્રભુ. આપને આ દુઃખ શેના પડ્યા છે મારા નાથ? આ લલાટે પાટા બાંધ્યા છે મારા પ્રભુ.
અરે ભગત, આજ લલાટ પાટા સેના બાંધ્યા. આજ કૃષ્ણ કહે ને તમે સાંભળો ભગત.
ભલે મારા નાથ.
આજ પ્રેમીલા ભગતો એ મુજને લાડુ રે માર્યા, લાડુ મન માર્યા શેર લલાટ. પ્રેમીલા ભગતો એ મુજને લાડુ રે માર્યા.
અરે આજ લાડો રે મારવાથી ન નવરે ફૂટે.
સત્ય વાત છે ભગત. માથે માર્યા જાળી કેરા જોને માર, જાળી રે મારવાથી નમણા ફૂટિયા રે.
અરે મારા નાથ, એ કોઈ નહીં, પોતે મારા પ્રભુ. અરે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો,
અરે આજ આટલો ગુનો રે તમારો હું માફ કરું,
હવે પછી નાયા કરો આવે બોલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હવે પછી નવ કરતા બોલ, આટલો ગુનો રે તમારો હું માફ કરો. અરે ભગત, ભક્તોનો કોઈ ગુના હોતા નથી, માટે આપ પોકરણગઢ જેવા રૂડા રાજ છોડી જંગલ જંગલ ભટકી સમુદ્ર વલોવી મારી સોનાની દ્વારકા સુધી આવવાનું કારણ તો જણાવો ભગત.
હા મારા પ્રભુ. અરે મારા નાથ, આપ જાણો છો અને સત્તા મારા મુખથી તમે સાંભળવા માંગો છો મારા નાથ,
હા ભગત, આજ હું જાણું છું, છતાં આપના મુખેથી સાંભળવા માંગુ છું ભગત.
તો સાંભળો મારા નાથ. એક મારું સ્વાર્થનું કામ છે અને બીજું પરમાર્થનું કામ છે મારા નાથ.
અરે ભગત, કયું તમારું સ્વાર્થનું કામ અને કયું તમારું પરમાર્થનું કામ વિસ્તારથી જણાવો ભગત.
તો સાંભળો મારા નાથ, મારા સ્વાર્થનું કામ તમને હું જણાવું છું મારા પ્રભુ. જે આ પોકરણગઢની રૈયત, જે આ પોકરણગઢની રૈયત અજમલના દર્શન કર્યા વિના અન્ન જળ લેતી નથી, એ જ પોકરણગઢની રૈયત, એ જ આ પોકરણગઢની રૈયત અજમલનું મુખ જોઈને અપશુકન માને છે મારા નાથ. મારે ત્યાં છેલ માટીની ખોટ છે પ્રભુ. આ મારા સ્વાર્થનું કામ છે મારા નાથ.
અરે ભગત, તો આપનું પરમાર્થનું કાર્ય જણાવો.
તો સાંભળો મારા પ્રભુ, અવની ભૂમિ ઉપર ભેરવા નામનો રાક્ષસ માણસ પશુ પંખીનો સહાર કરે છે પ્રભુ. મારે ત્યાં અવતાર ધારણ કરી અને ભેરવાનો સહાર કરો અને પૃથ્વીનો ભાર હળવો કરો, એ મારું પરમારથનું કામ છે મારા નાથ.
અરે ભગત, પ્રથમ આપે કીધું કે આપ પાપી પેટે વાંજ્યા છો, તો લ્યો આ કૃષ્ણ તમને અમર ડાળીનું એક પુષ્પ આપે છે.
હા હા મારા નાથ, ભલે મારા પ્રભુ.
આજ અમર ડાળીનું પેલું પુષ્પ આપો, પુષ્પને પારણીએ પધરાવો, સેવા એની કરો નવ નવ માસ, નવ મે માસે રે વીર મારો આવશે રે. અરે ભગત, અમરડાળીના પેલા પુષ્પને પારણીએ પધરાવી નર નારી મળી નવનો માસ સેવાયું કરજો. સમય પસાર થતા મારાથી મોટા ભાઈ બળદેવ આપને ઘેર અવતાર ધારણ કરશે, આપના વાંજિયાના મેણા ભાંગશે ભગત.
અરે મારા પ્રભુ, કહેવતમાં કીધું છે ને કે સો રૂપિયે રૂપિયા વાળા નહીં મારા નાથ, અને એક દીકરે દીકરા વાળા નહીં મારા પ્રભુ. મારે જોઈએ તો તમારી જેવા બે પુષ્પો, અને એ પણ જગતમાં પૂજવા લાયક, નકર પ્રભુ આ એક પુષ્પ પણ મારે નથી જોતું મારા નાથ.
અરે ભગત, પ્રથમ પુષ્પ આપ્યું તે મોટા ભાઈને પૂછ્યા વગર આપ્યું.
હા મારા, હા મારા પ્રભુ,
આપ અહીં બિરાજો, એમને હું અહીં બોલાવું, કોઈ કપટ રચું, વચને બાંધું અને બીજું પુષ્પ અપાવું ભગત.
ભલે મારા પ્રભુ.